આ સાઈડ મંદિર છે ચાર જો, અને આ સાઈડ આપણા ઇન્ડિયન આર્મીનો કેમ્પ આવેલો છે, ત્યાં પણ આપણે જઈશું. તો હેલો દોસ્તો, આજે આપણે કચ્છ ભુજની અંદર પહોંચી ગયા છે અને આજે આપણે નનામા ડુંગરની મુલાકાત લઈશું, જે ડુંગરની ઉપર ચાર મંદિરો આવેલા છે જૂના, અને આપણા ઇન્ડિયન આર્મી પણ રહે છે. જો આ સાઈડ જે ડુંગર દેખાય એની અંદર આપણા ઇન્ડિયન આર્મી પણ રહે છે અને ચાર મંદિર જૂના આવેલા છે. તો આપણને ઉપર શું રહસ્ય જોવા મળે છે જૂનું, તે આપ જે આપણે જોશું. તો તમે વિડીયો એન્ડ સુધી જોજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આજે હું એકલો જ છું અને આ જંગલની અંદર થઈ મારે જવાનું છે, તો તમે એક સબસ્ક્રાઈબ કરી નાખજો અને કમેન્ટ કરજો પ્લીઝ. તો ચાલો આપણે આજે આગળ નીકળીએ અને જોઈએ શું જોવા મળે. દોસ્તો, હું જંગલની અંદર તો આવી ગયો, પણ ક્યાંથી જવાય એવી કાંઈ વાટ કે એવું કાંઈ મને ખબર નથી. બસ આ સુમસાન જગ્યાની અંદર છે હમણાં. બસ ડુંગરની ટોચ ઉપર જોઈ હું બસ ચાલ્યો જાઉં છું, કારણ કે જે ઇન્ડિયન આર્મીને જે પાણી પહોંચાડે છે તે પાણી ગધેડાથી પાણી પહોંચાડે, ગધેડા ઉપર પાણી ભરી અને જાય છે. તે વાટ મારે ગોતવાની છે પહેલાં. તો હું એમને એમ ચાલ્યો જાઉં અને વાટ મળે એટલે સીધો ઉપર ચડી જઈશ. અને તમે સપોર્ટ કરતા રહેજો મારી મહેનતના લીધે. તો દોસ્તો, બે વાર હું ભૂલે પડ્યો, રોડેથી અંદર આવ્યો, વળી પાછો ફરી રોડે નીકળી ગયો. હવે એવી રીતે બે વાર હું કંટાળી ગયો અને પાણી પણ બસ આટલું જ રહ્યું, અડધાની ઉપર હું પી ગયો પાણી. અને મારે ઠેઠ જઈને આવવાનું છે, ત્યાં સુધી આટલું પાણી ચલાવવાનું. આપણા ઇન્ડિયન આર્મી રહે છે, ત્યાંથી બોટલ પાણી ભરી લેશું અને પાણી પી લેશું. અને આ વાટ મળી છે એક, આ વાટે વાટે હું જાઉં છું. આ પાછળ જે ડુંગર દેખાય એની ટોચ ઉપર જવાનું છે મારે. દોસ્તો, હવે હું ફસાયો છું, કારણ કે વાટ મળતી નથી. આ સાઈડ ઊંડી ખાઈ છે, બીક લાગે એવું છે. આ સાઈડ રસ્તો નથી, આ સાઈડ કાંટા કાંટા છે બધે. દોસ્તો, બહુ ખતરનાક છે રસ્તો, બીક પણ આવે છે અને રિક્સ લીધી છે હું એકલો આવીને. ભૂલે પડી ગયો, એમાં પાણી હું બધું બોટલનું પી ગયો. આ સાઈડ એક પાણીનો ટાંકો આવેલો છે, ત્યાંથી કદાચ વાટ જતી હોય. તો દોસ્તો, હવે આપણને વાટ મળી ગઈ છે જ્યાંથી ગધેડા ગયા છે. હજી હમણાં મારી આગળ આગળ અહીંયાથી પાણી ભરી અને ગધેડા નીકળ્યા છે, તે વાટ મને મળી ગઈ. એક ભાઈ અહીંયા મળ્યા હતા, એને પૂછ્યું મેં તો કે અહીંયાથી જજો અને કે આ વાટ મૂકતા નહીં એવું કીધું, એટલે હવે આપણને વાટ મળી ગઈ છે અને આપણે હવે પહોંચી જઈશું ત્યાં. અને દોસ્તો, બીજી વાત હું તમને કહું નનામા ડુંગર વિશે, કે આ ડુંગર પહેલાં બહુ ઊંચો હતો અને નીચો કેમ થઈ ગયો તે હું તમને આગળ વિડીયોમાં જણાવીશ. પહેલાં ઘણો ઊંચો હતો ડુંગર અને ઉપર ચાર મંદિર છે જૂના એવું કહે છે. અને અહીંયાથી ગધેડા આપણાથી આગળ આગળ જ નીકળેલા છે એવું પગ દેખાય છે અહીંયા. અને રસ્તો હું તમને બતાવું, બહુ મસ્ત છે. જો આ રસ્તો છે અને આ ઉપર સામે આપણે ઇન્ડિયન આર્મી રહીએ ને તેમનો કેમ્પ દેખાય છે. અને દોસ્તો, કચ્છ ભુજની અંદર હું પહેલાં આવ્યો છું, મને ખબર નથી, પણ આ હું વિડીયો જોઈ અને પછી હું વિડીયો બનાવવા નીકળું છું. તો તમને કચ્છ ભુજની આજુબાજુમાં તમે ક્યાંક રહેતા હોય તો તમને ખબર હોય એવી જગ્યા તો તમે જણાવજો, ત્યાં વિડીયો બનાવવા હું આવીશ. અને આ પહેલાંનું આ સાઈડ કંઈક છે અહીંયા, જો કંઈક બનાવેલું છે એવું લાગે. દોસ્તો, હું મારે ગમે એ જગ્યાએ જવું હોય તો હું એકલો જ નીકળું છું, રિસ્ક તો લેવી પડે વિડીયો બનાવવા માટે. અને આ બધું ખોદકામ કરેલું છે અહીંયા. ઉપર પાણી મળી જાય પીવા તો સારું છે, પાણી તો મળશે જ. જૂના મંદિર છે ત્યાં કંઈક નિશાન છે પહેલાંનો ડુંગરની વચ્ચોવચ્ચ એવું કહે છે, તો એ આપણે જોવું છે આજે શું છે. તમને પણ આવી જૂની જગ્યાઓ અને જૂના અવશેષો જોવાનો શોખ હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે સુમસાન જગ્યા આવી છે, અહીંયાથી ગુફાની જેવા ઝાડવા દેખાય છે અંદર. જો સુમસાન જગા દેખાય છે હવે. જો સુમસાન રસ્તો. અને દોસ્તો, મેં 2021થી યુટ્યુબનો શોખ હતો મને, તો 2021થી મહેનત કરી તો હવે હું સફળ થયો છું તમારા બધાના સપોર્ટના કારણે. તમે બધા પ્રેમ બતાવ્યો અને હું સફળ થઈ ગયો છું, તો એવો જ પ્રેમ બતાવ્યા રાખજો બધા વિડીયોની અંદર. અને મને આવી જૂના અવશેષો, જૂની જગ્યા, એવું જૂની વસ્તુ જોવાનો બહુ શોખ છે. તમને પણ શોખ હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આ કાળા પથ્થર છે અહીંયા, આ સાઈડ ગામ આવેલું છે દોસ્તો, આ સાઈડ ગામ આવેલું છે અને આ બધી પવનચક્કી છે આ સાઈડ.
અને આ સાઈડથી હું આવ્યો અને આ સાઈડ મારે જવાનું છે. જુઓ કેવો રસ્તો છે. કંઈક આવી જાય જંગલી જાનવર તો આપણે ફસાઈ જઈએ એવો રસ્તો છે. અને દોસ્તો, હું મારું ગામનું નામ જણાવી દઉં. હું ગુજરાતમાં છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના નરવાણિયા ગામ છે મારું, અને મારું નામ દિલીપ છે. અને હું બસ વિડીયો બનાવવાનું કામ કરું છું. તમારા બધાનો સપોર્ટ જોઈએ છે મારે. બસ આપણે કેટલેક પહોંચ્યા તે પણ આપણને ખબર નથી પડતી. અહીંયા આગળ અંધારું અંધારું આવે છે, બીક પણ લાગે એવી જગ્યા છે આ બધી. જો આ પથ્થરનો એક ભારો બનાવીને મૂકેલો હોય ને એવું લાગે છે. જો તો દોસ્તો, આપણે અડધે પહોંચી ગયા અને બસ હવે થોડી વાર છે પહોંચવામાં. અને અહીંયા એક નીચે પણ મંદિર છે જેનું નામ છે મોરવીડી. મોરવીડી મંદિર છે મહાદેવનું. તેનો પણ મેં વિડીયો બનાવેલો છે, આ ચેનલની અંદર તમને મળી જશે. અને ત્યાં 6 વાગે 2000 મોરો પાણી પીવા આવે છે. તે કૂવો છે, ડુંગરની બાજુમાં જ છે કૂવો. તો તેની અંદરથી, કૂવાની અંદરથી પાણી છલકી અને બહાર નીકળે, ત્યાં મોરો પણ પાણી પીવા આવે છે. તેનો વિડીયો પણ છે આ ચેનલની અંદર, તો જોવો હોય તો તમે આ ચેનલની અંદર તમને વિડીયો મળી જશે. અને આપણે અડધે પહોંચ્યા છે અને ચાલો હવે આપણે આગળ નીકળીએ અને જોઈએ આપણે ઇન્ડિયન આર્મીનો કેમ્પ અને ચાર મંદિર જૂના કેવા આવેલા છે. અને પાણી આપણે બોટલમાં બસ પતવા આવ્યું છે હવે. તો દોસ્તો, જે મંદિરની વાત કરી મેં તમને મોરવીડી, તે મંદિર સામે દેખાય. જુઓ, હું તમને બતાવું ઝૂમ કરીને. જો આ મંદિર છે તે અહીંયા કૂવો આવેલો છે. તે કૂવાની અંદરથી પાણી છલકી બહાર નીકળે અને મોરો પાણી પીવે ત્યાં. 2000-2500 મોરો 6 વાગે ત્યાં આવે. આ ડુંગર છે, આ જંગલ, આ જંગલની અંદરથી મોરો 6 વાગે ત્યાં પહોંચી જાય. અને આપણે હવે તડકો થાય તે પહેલાં આપણે ઉપર પહોંચી જવું છે. આવા કાળા પથ્થર છે અહીંયા.
આપણે તો આ ડુંગરની ઉપર વચ્ચોવચ્ચ કંઈક નિશાન આવેલું છે, કંઈક પહેલાંનું, તે જોવું છે અને ચાર મંદિર જૂના જોવા છે. દોસ્તો, થાકી રહ્યો હું હવે, અને હવે બસ અહીંયા જ છે, 10 મિનિટનો રસ્તો છે હવે. અને જોઈએ ઉપર આપણને શું શું જોવા મળે છે. દોસ્તો, હવે બસ પહોંચવા જ આવ્યા. અહીંયા ઉપર આર્મીનો કેમ્પ પણ છે, આર્મી રહે છે ત્યાં. અને આપણે બસ હવે પહોંચવા આવ્યા અને પાણી થઈ ગયું ખાલી, અને આપણે ત્યાંથી પાણી માંગીને ભરી લેશું અને પી લેશું. હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો પ્લીઝ. આટલી મહેનત કરું છું હું, એકલો રિક્સ લઉં છું, ડુંગરની ઉપર આવું છું, તમને બધી વસ્તુ બતાવું છું, તો પ્લીઝ એક સબસ્ક્રાઈબ કરી નાખજો. તો દોસ્તો, તો ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા. હવે બસ આ સાઈડ મંદિર છે અને ચારે ચાર મંદિર દેખાય છે અહીંયાથી. તો ચાલો જઈએ અને તમને દર્શન કરાવું અને હું પણ દર્શન કરું અને શું જોવા મળે છે તે આપણે જોઈએ. ચલો. અને આપણા ઇન્ડિયન આર્મીનો કેમ્પ છે આ સાઈડ. દોસ્તો, આ સાઈડ મંદિર છે ચાર જો, અને આ સાઈડ આપણા ઇન્ડિયન આર્મીનો કેમ્પ આવેલો છે, ત્યાં પણ આપણે જઈશું પાણી પીવા માટે. જો, આ મંદિર આવેલા છે અહીંયા. તો દોસ્તો, આ પાછળ મંદિર દેખાય છે અને આપણે હવે દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવો. અને હવે એક સબસ્ક્રાઈબ કરી નાખજો પ્લીઝ. અહીંયા પણ એક લીમડો આવેલો છે અહીંયા, અને અહીંયા મંદિર છે.
પથ્થરનું આવી રીતે મંદિર બનાવેલું છે. જો આ પહેલું મંદિર અને આ છે બીજું. જો આ છે બીજું મંદિર. અહીંયા રાધે કૃષ્ણનો ફોટો છે. જો અને આ ત્રીજું મંદિર છે, દરવાજો બંધ છે. અહીંયા મહાદેવનું મંદિર છે આ. અને આ સાઈડ પણ એક મંદિર આવેલું છે, શ્રી પંજેશ્વર દાદાનું સ્થાનક. જો પંજેશ્વર દાદાનું સ્થાનક છે આ. અને આ સાઈડ પાણીની ટાંકી મૂકેલી છે અને બેસવા માટે પણ બનાવેલું છે અહીંયા. અને આ સાઈડ ગામ આવેલું છે અને સામે દેખાય આર્મીનો કેમ્પ. તો દોસ્તો, આવું બધું અહીંયા છે અને અહીંયા ડુંગરની વચ્ચોવચ્ચ ક્યાંક એવું એક નિશાન પણ છે, તે પણ આપણે જોઈએ. અને દોસ્તો, એવું કહેવામાં આવે છે આ ડુંગર પહેલાં બહુ ઊંચો હતો અને નીચો કેમ થઈ ગયો? તો અહીંયા કોક સંત સેવા પહેલાં એક આગળ એક ડુંગર છે બીજો, ત્યાં એક મંદિર છે, ત્યાંથી કોક સંત એવા હશે એ અહીંયા આવ્યા હતા અને આ ડુંગરની ઉપર આરામ કરવા માટે બેઠા હતા, તો તેના વજનથી આ ડુંગર નીચો થઈ ગયો એવું કહેવામાં આવે છે. જો અને હવે આપણે અહીંયા એક એવું નિશાન છે તે જોશું અને પછી આપણે આર્મીનો કેમ્પ છે ત્યાં પાણી પીવા માટે જશું. તો દોસ્તો, અહીંયા હવે આર્મીનો કેમ્પ છે, ત્યાં હું જાઉં છું પાણી પીવા માટે અને મારે ફોન બંધ કરીને જવું પડશે અહીંયાથી. તો દોસ્તો, હું ત્યાં પાણી પી અને આવતો રહ્યો અને મેં તો ખાલી પાણી પીવાનું કીધું, પણ આપણા ઇન્ડિયન આર્મી છે એ મને જમવાની પણ વાત કરતા હતા કે જમીન જજો, અને વાત કરી મોડા સુધી. અને હું હવે નીકળી ગયો છું પાછો નીચે. અને આપણે આ વિડીયોની અંદર બસ આટલું જ. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો તમે પ્લીઝ, મારી મહેનત તમે જોઈ અને એક સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મળશું નેક્સ્ટ વિડીયોની અંદર. અને તમને કોઈ બી એવી જગ્યા હોય તો તમે કમેન્ટની અંદર જણાવજો, આપણે ત્યાં વિડીયો બનાવવા જશું. અને કમેન્ટ કરતા રહેજો અને સપોર્ટ કરી નાખજો. અને હવે હું અહીંયાથી નીકળું છું ઘરે.
અને મળશું નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. તમને મજા આવી હોય તો કમેન્ટ કરજો પ્લીઝ.